એટલે બધા.
હા કાકા.
હવે ઘણી દાડી આયા ગોમમાં.
હા.
તો તને સારું હોનું હોનું નહીં લાગતું?
હોનું હોનું લાગે છે ને.
આપ વગર તારું ગોમે હોનું હોનું લાગે.
આપણે બે તો મેન હતા ને ગોમનું.
હા.
એટલે એવું લાગે ને.
હા હા.
એટલે આપણે સરપંચ શું કરે છે? આ કોઈ કર્યું નથી કોઈ રસ્તા બસ્તા?
સરપંચ તો પણ શું કરે, ગરાટ આવે એ તો ખાઈ જાય છે.
એવું જ લાગે નહીં.
હા. તો શું ગોમનો વિકાસ થાય?
કોઈ થઈ રહ્યો.
હા, આવી ઢાલે કોઈ વિકાસ ના થાય.
વાત
આવતી ચૂંટણીમાં સરપંચ જ બદલાઈ નાખવો છે. આવો સરપંચ ના ચાલે.
એમ જ કહીશ.
એટલે બધા.
હા.
પેલો તને પોતનો ગલ્લો ચાલુ જ નથી?
ચાલુ છે ને, હેડો.
લેડો તો સિગરેટ બીજી પીતા વગર ઘણા દાડા છે.
લાવો કરી બે ચાર.
કાળુ ભાઈ.
હા.
પેલા તો મારા બેટા કોઈ જવાબ હરખો નથી મળતો નહીં આપણને.
કોઈ દવા પર નહીં હું તો. એ જીતા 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 જીતા.
અલા પેલા કાકોને ભત્રીજો.
એ પેલા. જીતા.
કાળું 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 મૂક અભલ તો એ સે તો કાકોને ભત્રીજો.
હા, વાતો બોલ. હા.
પણ અભલ એને હવે કોઈ આબરૂ દેવું જો નથી, પૈસા એને આપણને હાલવા નથી તો વાત નક્કી છે ને. આટલા દાડા લંગાન બીજે હતા ને, ઓલો કે મારે પગ ભાજો, ઓલો કે મારે હાથ ભાજો. હવે ફરવા જેવા નહેર્યા છે આ ગોંદરે ફરે ને હું અભલ શું કરું કે?
તું એમ કર. હા. તું લાકડી લેતા ને હું ઈયને હે ને ઈયને ઓય પાળીને ઊભો છે ચે જઈને ચે નહીં તાતા હું પાળીને ઊભો તો ને લાકડી લઈને.
હા તો અભલ આજ હું લાકડી લાવું. હવે છે ને મણંદ ગોંદરે બાંધીને ભાડે તો બરાબર ના ભસીડવા પડશે ને કે આ મોને કરે કોઈ નહીં, ને કે આટલા દાડા પૈસા એને હાલવા નથી, 18 વિના નખરા કરી રહ્યા છે.
હેડ બધા મૂડ ફ્રેશ કરતા આવો ગલ્લે જઈને.
કોક લાવા ફોન બોન લાવા.
કોક લેતા આવો, ફોન લાવો, સિગરેટ લાવો.
પાર્લે લાવા.
બહાર લઈ લે રાતનો, હવે ખબર હે હવારમાં હવારમાં રાતે નતો ખાધો?
એટલે પાર્લે ખાશે. રાજી નતું ખાધું, ભૂખ લાગી મને તો.
આપણે સિગરેટ પીવી છે.
એક સિગરેટ આલો, એક પાર્લે આલો રો.
રાતે નતો ખાધો ને?
નતું ખાધું એટલે.
શું કાકા, ઠીક છો?
હવ મજામાં.
મજા.
હવ મજા. તમારે મજા?
મજા છે.
બસ જલસા છે આપણે કાકા ભત્રીજા.
બસ તાર મજા કરો.
બીજું જોવે શું આપણે?
એક કાઢીને આલો એટલે ભાઈ મારા કાકો ને પી ગઈ.
એક તો ઘણી મૂડ ફ્રેશ થઈ જાય કે.
પણ તૂટે તો તારું મારું તૂટવાનું કે છે ને હવે.
અલ્યા તમે તોડતા જ નહીં આવડે, લાવો મને હાલો.
લે તોડો.
મારા કાકો તોડી તોડી હને થઈ. આ તો ખાલી સિગરેટ જ તોડી છે.
પણ આ તો રાતનો સારો દેખાતો જ નહીં ને આપણને, અને નંબર આયા રાત.
પીવાના શોખીન છે ને. કે જ્યાં એટલા દાડા કાકો ભત્રીજો બે દેખાતા જ નતા.
અલ્યા અમે તો દ્વારકા ફરવા જતા રહ્યા હતા.
દેખાતા જ નતા.
દ્વારકા ફરીને આવ્યા કે?
ફરીને આયા એમ દ્વારકા જા.
હા.
એક કેવડામાં પાકીટ આલો રો, મારા કાકાને અપ્પા થઈ છે કેન હારું રાખ્યો છે.
હા.
અલ્યા પણ આ તો પૂર્ણિમ હતી કે.
હાલો થોડો. એવું હતું.
હા.
હા તો અપ્પા આલો રો કેવડાનું પાકીટ હતું.
અલા કેવડો લાવ દે.
હા વળજો કે.
છે.
અરે તમને તો નંબર આવ્યા દેખાતો જ નથી.
ઓવે આયરો. એટલે ચશ્મા લગાવેલા છે પણ ઓછા થડાયા છે.
તો વાળીને રાખો કે રાતનો નંબર બીજે હોય તો.
કેટલા છે તમારે?
લ્યો વાળો 20 રૂપિયા.
લે બધા ઉતવાલ કર, મોડું થાય આપણે. હવે લાયરો બધું હેડ.
જો હેડો.
લે બેહો હવે.
ઓ હાલ.
લે બધા પેલી સિગરેટ આલ દે, મને તો તડપ થોડી પી દે.
એવું છે?
હા હા.
પણ કાકા મારું માનો ને તો તમે સિગરેટ રહેવા દો.
હા. ચા.
આ છે ને તમને મારી નાખશે.
હા. એ વાત એટલે હાથી યાર, આમ તો બધા બધા નહીં કહેતા કે વ્યસન મુક્તિ વ્યસન મુક્તિ, તો વ્યસન કરાય ને, પણ આ તારી ઈચ્છા થઈ ગઈ છે ઘણી દાડી પીવાની, શું કરું?
આ સીધો ધુમાડો છે ને. હા, એ વાત સાચી. આપણે ગાડી લાવે તો આપણે કેરોસીન આમ નોસી નાખે તો આ તો આપણું શરીર છે એટલે થોડુંક તો હાસવવું પડે આપણે.
હા. ના. હા હા.
એમ કરો, આ એ ખો ને બીડી તો નોઈ ગયો અને આ તમે ખો અને પાર્લે મો ખોલ્યો તમારા અપ્પા નહીં બસ.
હા હા. લે તો આજથી આ બીડી બીડી ધોઈ ગયો, તારું કેવું રાખે બસ, નથી પીવી, વ્યસન મુક્તિ.
છોડો એ મેં પાર્લે ખો ને તમે એ ખો.
સારું હડો.
પાર્લે બે બે ખાવા છે, ભૂખ લાગી.
સારું ખબર હેડ.
એટલે તમારે પૈસા આલવાની નેશા ના હોય,
એટલે આજે થયો છે,
એ આ શું લઈને કરે?
આ શું લાવ્યો છે?
એટલે તમારે પૈસા આલવાની નેશા ના હોય તો તમે 18 થી નાટક મત કરો.
એટલે તું માગે છે, એટલે માગે તે 5000 કે.
માગે છે લે, માગે છે.
ઓ ભલે, તો તમે કહો શું છે? હું પૈસા માગું તમારા જોડે 5000.
એટલે ખાલી પોસ જ માગે છે કે શાંતિ રાખ.
એટલે પણ એમને હોભળો મારી વાત હા
એટલે તો આ લાકડી લઈને આવ્યો, મારી વાત સાંભળ. તો આ લાકડી લઈને આવ્યો, અમે તને કાકો બધું જે તારે બી એમ લાગે છે લાકડીથી.
હોવે
એટલે શું કરવાનું લ્યો, પૈસા પૈસા નથી, શું કરવાનું છે બોલ.
એટલે એની લાકડી ને એને પોઠાવશે.
લાયક ને પડતાળો થોડોક લે લે પકડ.
તમે થોડી શાંતિ રાખો, મોકલો આપણો તમે ઉભા રહો.
હા હા
એ કે જ્યાં કાકો ભત્રીજો
હા લા
મારા હાય રે. એ
આ તો મારું મેટર વધી મોટી, મારે ફોન કરવો પડે સરપંચને. હેલો સરપંચ, તમે તરત આવો, આ તો મામલો મેદો ને ચડી ગયો છે, મેલ પડે એમ છે નહીં, હું તો સત્તા પૈસા મારી ખાય એમ છે, તરત આવો તો.
કુકુ
એક તો અમે પૈસા લે, એક તો અમે પૈસા લે.
એ કાકા મર્ડર કરી ગયો,
આપણો મેલો મેલો
કર ને.
મર્ડર કરી ગયો. એટલે ઓનો મર્ડર કરી ગયો, બેનો મર્ડર.
એટલે આ ચિયો આવ્યો?
મેલો મેલો મેલો
જેલમાં તો જેલમાં.
એટલે ઓમ આવતી
મેલો, તમે વાત કરો.
એટલે ઉભા પેલી કોઈની ગાડી આવી, ગાડી આવી, ગાડી આવી.
શેની આવી ગાડી? એટલે હવે કોકની ગાડી તો આવે.
કોણ છે ગાડી વાળો?
મેં સરપંચને બોલાયા.
આ ચિયો આવ્યો ગાડી લઈને ચિયો આવ્યો છે?
લાવો એને હોફા
લાવતી ઓમ આવતી, ભાગો ભાવો છે.
અલા સરપંચ, અમે તો પૈસા આલ્યા તમારે મારે.
આ ચિયો આવ્યો છે રાતનો ગાડી લઈને?
તમને જીતાથી ફોન કર્યા પર
એટલે સરપંચ આવર આવર આવર.
સરપંચ પૈસા આલ્યા અમે, આ તો મારે છે, આ તો મારે છે.
સરપંચ આવો લે, સરપંચ આવો. રોમ રોમ.
કોણ?
આ જાય કાકોને ભત્રીજો, તમે એમ કહેતા હતા કે પૈસા આલશે રાત કે હરખેથી માથે રાખ્યો છે.
એટલે સરપંચ હારો થયો આપણા ગામનો.
તો સરપંચ મને તો ભોય પડતો કર્યો.
હવે સરપંચ તો સારો છે, લાખ રૂપિયાનો માણસ છે સરપંચ તો.
સરપંચ હારો.
તમે પૈસા આલવા આવ્યા મારવા આવ્યા
આમાં મારવા આયા છે. આ ભલો હથિયાર એમના જોડે છે, આ લાકડી એમની છે,
સરપંચ હવે મારે એવા લાગે છે ભોળો પારેવડા દેવો કાકો છે, પછી કાગડા દેવો ભત્રીજો છે.
આ હથિયાર એનો. આ ભાળો, આ તો દાડા બોને ગાડી હવે કે શેના માંગો છો?
સરપંચ, એ સરપંચ તું ચાલ ચૂપ થા, મારી વાત હોભળ.
ચમ ચમ ચૂપ થાય બ્રો, તો હાલો હલાવો.
સરપંચ મારી વાત હોભળો, મારી વાત હોભળો સરપંચ.
એમને? તમે બે જણા પૈસા લેવા જ ગયા હતા પાડે.
હું શું કહું છો?
હા, પણ આ તો અમને મારવા મળ્યા. આ કાળું લગાડ્યું છે ભલો.
એ સરપંચ મારી વાત હોભળો પહેલા. પૈસા માગતા હોય તો પ્રેમથી માગવાના, કોઈ લાકડી લઈને આવવાનું હોય?
અમે પ્રેમથી માજ્યા હતા, પ્રેમથી માજ્યા,
આ લાકડી લઈને આવ્યો તો કોણ લઈને આવ્યો
એટલે ગુંદરે,
એ સરપંચ
તો?
પ્રેમથી માજ્યા, પ્રેમથી
બોલો,
તમે બે જણા ઘરે પૈસા લેવા જ ગયા
મોને એમ નથી.
હું નતો લઈને આવ્યો લાખ લઈ.
હતા
પણ આલ્યા ને
એટલે ગુંદરે અમારી ઇજ્જત ના હોય કોઈક બાસે થજો આમ.
ગુંદરે કોઈ ભાડે ના, અમારી ઇજ્જત નથી ગમમાં.
પણ ના, અમે ખાલી કહેવા જ આયા હતા.
આ તો ટોળો વાલ્યું પૂરું તું ગુંદરે.
એટલે લાકડી લઈને કેવા આવવાનું?
એ કે નથી, ખાલી કહેવા જ આયા હતા.
એટલે તમે જ માર્યા કે તમે હોય જ માર્યા?
પછી એ અમન માર્યા નહીં.
અમન માર્યા એ નહીં, અમન એ નહીં માર્યા.
તમે તો હવે વધારે મારવા હતા.
સરપંચ હવે હમીરી હાથમાં આવે ને કે મર્ડર થઈ જાય.
પણ આ સરપંચનો મોઢું આડું આવ્યું રોમન તો.
તમે એક તો ભૂલ કરી તમે કાકા ભત્રીજો બેને પૈસા લઈ ગયા આમાં ત્રણે કંથી અને ઉપરથી પાછું આને ધમકી વાલો છો.
શું ભૂલ કરી અમે? હા,
એટલે અમે પૈસા જ લઈ જાય, ઝઘડો નથી કર્યો.
પૈસા ઝઘડો નથી કર્યો, લાકડી લઈને ક્યાં આવવાનું હતું?
એ લાકડી લઈને આયા જ ન હોય, માણસો મારા છે.
આ શું છે? આ લાકડી છે?
આ શું છે? આ લાકડી કેમ કંધે?
એ તો
આ કોઈ છેલ
અને આ ફૂલ પીને આવ્યો છે, હવે તો ઓછો ધોયો છે, એટલે કદાચ તને સોબડે ફાડી
હવે હેડીને કહેતો રહ્યો.
એમ નહીં, આ લાકડી જ કોઈ શેલરીને હોટો છે ને, અને
નાખવાના છે.
હોબળો હવે, હોબળો હોબળો હોબળો,
હોય તો તમે જુઓ.
મારે 60,000 રૂપિયા જોવે, મારે 60,000 રૂપિયા જોવે.
હું કહું હોબળો હોબળો, હું શું કહું તમને, તમે હવે સરપંચને બોલાયા છે, આ તો મામલો વધે ના એટલે રીતે એના હારું.
હા હા હા
બાકી તમે પ્રેમથી મોનો ને તો બરોબર છે, હમી રીતે તમે હાલશો ને તો બરોબર ને, કે ઉલટી
હા,
ના પૈસા આલો રા, પૈસા આલો રા.
રીતિ રીતા મને આવડે છે.
હવે
તમારે જે કરવું હોય કરતો, તમારે એમ કરવું હોય ને ઉલટું કરવું હોય ને હમું કરવું હોય ને તો પૈસા પૈસા નથી. તમે લાકડી લઈને ચેમ આવ્યા? ખરગાદી.
બોલો.
તમારે જે કરવું હોય ને એ કરી નાખો, પૈસા આજે નથી ને કાલે નથી.
હા,
જો તે ફોડું પાડવું હોય ને એ પાડી નાખશો
બાર હવે
મારે પૈસા
તો.
તો અભલ્યો
જોવે.
ખરખાજી
અભલ્યો કાકા, હું કહું અભળો તો પોતો તો તમે હાથવીને ફરતો
અમે તમારી ધમકી હતી, બિયાતા નથી. હા, આપણે તો હાથ વેલા જ છે.
હરખાજી ફોન કરો હવે. બરોબર
આ
બસ, તો એ જ વાત.
બરોબર,
તમે લાકડી લઈને આવ્યા, તમે બીયો ને.
સરપંચ હાથવીને ફરતો
હું હરખાજી ફોન કરું.
અલા
મારે બે બંદૂક વાળી જોશે કાલે.
ઉભા રહો, અરગાથી ફોન કરો, ઉભા રહો.
એ આ હોના તો ઘરે મેલો.
એટલે આવવાનું ઘરે મેળવો, ફોન લઈને કે માર નહીં ખાઈ કે
એ તો હું મેલો એને.
રળો કધાય છે ઉભો ઉભો પીને.
માથો સડવા લાવેલું.
એ તો ઘરે હે લાકડી આવી.
હવે નથી હાલવા એમ કહો એટલે વાતો કરો.
હેલો હરખાથી આવતો, પેલા બે જણા કાકો ને ભત્રીજો, પેલા બે જણા માર્યા છે કોક, પૈસા માગતા હતા એમાં.
એટલે અમે નથી માર્યા, એ લાકડી લઈને આયા,
અમન માર્યા છે
હા, લાકડી રે
રગડો કરવા તો એ આયા.
આ લાકડી કેની છે? તમારી તમારી
આવો
લાકડી લાવી કે નહીં?
લાકડી તમારી છે.
આવે છે. આવો હરખાથી, અમે ફોન કર્યો તો આના બદલે.
ચમલા ટોળું વાળીને ઉભા તો બધાય. આ પેલા પૈસા બદલે કાકા ભત્રીજા,
ઓવે
હા
હવે તમે ફરીને તો ભલે આયા રા, છેતરીને ઓણકની પૈસા લઈ ગયા તમે, અને તમે ફરીને આયા મફત પૈસા, જેટલા જલસા કર્યા એટલા કર્યા, પણ હવે તમે આવો પૈસા આલવાનો હવે વિચાર કરો એને.
હા હા હા. અમારે અહીંયા પૈસા હાલવા હતા, દૂધે ધોઈને હાલવા હતા, પણ લાકડી લઈને આવે, અમે મારવા આવે ને ધમકી હાલે, અમે પૈસા પૈસા હાલશે નહીં.
હા, એ તો તમે કોઈના પાસે પૈસા માંગતા હોય ને તમે ના હાલતા હોય, છેતરીને લઈને ગયા હોય ને તો તમને આવું હુદે ઝઘડો કરવાનો.
ના, અમને તો કોઈ નથી પૂછતું, અમે કોઈને હાલતા જ નથી.
ચમને હુદે કે નહીં?
અમે બૂસ મારવું.
અભળ્યો
ગોમમાં તો પાછા ગોમ વાળા બાધા કરશે તમે ના જ બહાર કે ભાઈ કાઢો હેડો સરપંચ, હું એનો કરો કાર્યવાહી અને કાઢો કે ઓમ બારી હું એને.
અભળ્યો, એ તો મને આવડે બધી.
હા,
હવે આપણે કરશે એ તો
તો મને આવડતું હોય તો કરો આપણો, કરો આપણો.
તો પછી આ હું એની હવે તૈયારો કરો.
બસ એને મેલજે તો પછી.
હા
અમે નાચ બહાર દેવા સદ અમે બે જણા.
હા
સરખાથી તમે કહેતા હતા કે પૈસા હલરાવ્યા, બરાબર?
હા હા
અમારા સરપંચના બાધાના પૈસા બરોબર શું છે રે શું એ. હવે સરપંચ એક કામ કરો, આ બે જણા છે ને તમે જે તમારી ઈચ્છા લાગે ને એટલું ધર્મા તો નખાવો, આજથી છૂટા, અમારો પૈસા નથી જોતા.
હા
તો તમને જે યોગ લાગે ને એ કરાવો આપો. દો આ બાધો મટી જાય.
એમ કરો તો તમે બે જણા છે ને ધર્માતાનું કીધું હતું એટલે પોસ બોરી જનાવર દોણા નાખતું પા, બરોબર.
હા હા
અમે આજે નહીં માગે ને કાલે નહીં માગે.
અમારા પૈસા અમે જ્યાં ખાતે તો તમારા ચેડી ધર્માતા વાપર્યા હતા, બરોબર.
હા બસ બરોબર.
લહડો
જો હવે અમારે અમે રાધી રાધી
તમે રાજી તો છો ને બધા?
અમે તો રાધી જ છે, અમે તો
તમારા પૈસા ની રાજી છો ને?
હાવ રાધી
રાધી જ, અમે
કમ્પ્લીટ.
હાવ.
તો ધર્માતામાં વાપર્યા છે.
અને હવે પછી તમે બે જણા છો ને, આવા પૈસા કોઈ દાડો કોઈને પાડા વિયાવાનો કરીને બોને કાઢીને કોઈ દાડો ના લીધા ને હલકા ફેરે
હા
અરે પોસ બોરી નહીં સરપંચ, જો તો અહીંયા
એવા ફીટ ફોર થાહો ને તમે
હા.
શેર નોખી.
ના પોસ બોરી
કે તમે છૂટશો નહીં કઈ પાછા.
હા તો બસ
ના, આજ કેડે અમે કોઈ કંદે ઉછીના પૈસા બૂસ મારીને કોઈના પૈસા નહીં લે.
હવે અભળ્યો
આ તમારા ધર્માતમ પૈસા છોડ્યા છે હો.
હા,
એવું ના કહેતા કે અમે બોસ હતા અને અમે છોડી મેચ્યા, આટલો
ના
એ આ સરપંચ ના
વ્યાજ
ના, અમે એવું
કહેવાય,
લાગતો.
નહીં કહો.
સરપંચ ના કહેવાય.
લહડો તો
ધર્માધામ તો અમે વાપરશે જ પૈસા. આ તો તમારે
વાપરતો પા
તમારે પાતર પોસ બોરીનો અક્ષર બસ કાલે.
પોથી 100 બોલ્યા.
લે.